નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ પાંચ બે બે હજાર પચીસ અને વાર છે મિત્રો બુધવાર. તો આજનું જે જીરું બજાર છે એ કેવું રહી શકે છે, સાથે સાથે જીરુની જે વાયદા બજાર છે એમાં કઈ રીતની સ્થિતિ જોવા મળશે તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો જીરુની અપડેટથી શરૂઆત કરીએ તો જીરું વાયદામાં ઘટાડાના લીધે જે નિકાસ છે એના ભાવમાં પણ મને પચીસ રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. જીરુની બજારમાં આજે આજે મિત્રો દિવસની શરૂઆતમાં પોઝિટિવ હતી. હાજર બજારમાં વાત કરીએ તો પચીસથી પચાસ રૂપિયા મિત્રો વાયદા બજારમાં વધ્યા હતા, પરંતુ આફ્ટર બપોર પછી મિત્રો વાત કરીએ તો વાયદા બજારમાં છે ઘટાડાની સ્થિતિ મિત્રો શરૂ થઈ. જીરું મિત્રો જે માર્ચ વાયદો છે ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા ઘટીને અત્યારે કરંટમાં વાત કરીએ તો વીસ હજાર આઠસો ને પચાસ રૂપિયાની સપાટી ઉપર મિત્રો બંધ જોવા મળ્યો છે. વાયદાઓએ એકવીસ હજારની સપાટી તોડી હોવાથી હવે ટૂંકમાં વીસ હજારનું લેવલ આવી જાય છે તેવી પૂરી સંભાવના મિત્રો જોવા મળી રહી છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરું છે એ અત્યારે નિકાસમાં બહુ માંગ ઓછી છે. ચાઇના, વિયેતનામ, લુનાની રજાઓના કારણે જે મિત્રો રજાઓ પૂરી થાય ત્યારબાદ નવેસરથી જો ક્યાંય માંગ આવે તો ફરી એકવાર જીરું બજારમાં સારા એવા સુધારા જોવા મળી શકે છે. બાકી જીરુમાં અત્યારે મિત્રો તેજીની સંભાવના નથી. ઊંઝામાં વાત કરીએ તો સવારે હરાજીમાં ચાલીસથી પચાસ રૂપિયા ઉપર મિત્રો બજાર ખુલ્યું હતું, પરંતુ આજે છે એ મિત્રો નાનો એવો ઘટાડો જોવા મળી શકે છે. જીરુનો પાક સારો છે અને તે અત્યાર સુધી એક પણ વિસ્તારમાં કોઈ મોટી ફરિયાદ નથી. અમુક વિસ્તારમાં પીળિયાનો રોગ આવ્યો હોવાથી જીરુમાં ફરિયાદો છે, પરંતુ ઓલ ઓવર મિત્રો જે જીરું છે એ સારું છે, જેના લીધે આ વર્ષે મિત્રો ગયા વર્ષ કરતાં સારું ઉત્પાદન આવે એવી ધારણા છે. પરંતુ મિત્રો જે ભાવ છે એના ઉપર મિત્રો જે ડિપેન્ડન્સી જોવા મળશે. ખેડૂતોને જે ભાવ છે પાંચથી હજારથી લઈને છ હજાર સાત હજાર સુધી જોવા મળવા જોઈએ, પરંતુ અત્યારે જે હાજર બજાર છે મિત્રો ત્રણ હજારથી લઈને ચાર હજાર પાંચસો સુધી જોવા મળી રહી છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. કપાસનો વીડિયો સ્ક્રીન ઉપર આવતો હશે, જે મિત્રોએ ન જોયો હોય જોઈ લેજો. અસ્તુ.